જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સાધકના પ્રશ્નો અને રમણ મહર્ષિના ઉત્તર જોઈએ થોડા, અને આમાં જીજ્ઞાસુઓ જે હશે તેને સાંભળવાની મજા આવશે, એટલે બધા પ્રશ્નો છેલ્લે સુધી સાંભળજો. સાધકનો પ્રશ્ન છે રમણ મહર્ષિને કે નિત્ય ચેતના એટલે શું, કેવી રીતે મેળવાય, વિસ્તરાય? ત્યારે રમણ મહર્ષિ ઉત્તર આપતા કહે છે કે તમે એ નિત્ય ચેતના છો, તેથી મેળવવાની કે વિકસિત કરવાની આવશ્યકતા નથી. અનાત્મ પદાર્થ વિષયક ચેતનાઓનો ત્યાગ કરવાનો છે, પછી શુદ્ધ ચેતના બાકી રહે છે, એ જ આત્મા નિત્ય ચેતના છે. બરાબર. હવે ફરી સાધક પ્રશ્ન કરે છે રમણ મહર્ષિને કે મૌન એટલે શું, મૌન કોને કહેવું, મૌન છે શું? ત્યારે જવાબ આપતા કહે છે, મૌન વાણી અને વિચારથી પર રહેલી અવસ્થા છે, તેમાં અહંકાર ન હોય, મૌન જ આત્મા છે, સાચું પૂર્ણ જ્ઞાન છે, બીજા બધા જ્ઞાન શુદ્ર છે. હવે ફરી પ્રશ્ન કરે સાધક કે આત્મા સાક્ષાત્કારમાં અવરોધક વિઘ્નો ક્યાં છે? ત્યારે ઉત્તર આપતા કહે છે, કર્મમય જીવનનો ત્યાગ જરૂરી નથી. કર્મમય જીવનનો ત્યાગ જરૂરી નથી. જો તમે એક બે કલાક ધ્યાનનો અભ્યાસ કરો તો તમારા વ્યવહારિક કર્તવ્યોનું પાલન કરી શકો છો. ધ્યાનનો હે ધ્યાનનો પ્રશાંત પ્રવાહ કામના સમયમાં પણ જળવાઈ રહેશે. જગત સાથે બાંધી રાખવી રાખતી સ્વાર્થપરાયણતા છૂટવી જોઈએ. ખોટા અહમનો ત્યાગ કરવો પડે. જો નિયમિત આ રીતે અભ્યાસ થશે તો દૃષ્ટિકોણ બદલાઈ જશે. ફરી સાધક પ્રશ્ન કરે છે કે શાંતિ સી રીતે પ્રાપ્ત થાય? ત્યારે રમણ મહર્ષિ જવાબ આપતા કહે છે કે મનોનાશથી શાશ્વત શાંતિ પ્રાપ્ત થાય છે. બરાબર. ફરી પ્રશ્ન કરે છે કે પૂર્ણ શરણાગતિ એટલે શું? જવાબ આપતા કહે છે, પૂર્ણ શરણાગતિમાં તમારી પોતાની કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. ઈશ્વર જે કંઈ આપે એમાં જ સંતોષ માનવો જોઈએ. ફરી પ્રશ્ન કરે છે, ભક્તિ કરવા ઘર છોડવાની ઈચ્છા થાય તો શું કરવું? જવાબ આપતા કહે છે ભગવાન કે ભગવાન તમારી સાથે છે, તમારો આત્મા ભગવાન છે, એ સત્ય અનુભવના કામનામાંથી નિવૃત્ત થવાથી થવાની કે ઘરથી દૂર ચાલ્યા જવાની આવશ્યકતા નથી. હે તો પણ શું જવાની જરૂર? ભગવાન જ્યારે આપણી સાથે જ છે તો પછી ઘર બહાર છોડીને મૂકીને ભાગવાની ક્યાંય જરૂર છે જ નહીં. હે ફક્ત તમારી જાતને ઈશ્વરને સોંપી દો. પોતાની તૃષ્ણા વાસનાઓનો ત્યાગ કરવાનો છે. પોતાના શુદ્ધ પ્રેમનો બધા પ્રત્યે વિસ્તાર કરવાનો છે. ઘર છોડવાથી ત્યાગ સિદ્ધ થતો નથી. મનને બહાર નહીં, અંતર વાળવાની જરૂર છે. ક્યાંય મૂકીને ભાગી જવાની જરૂર નથી. દરેક ઉપર ભાવ રાખો, પ્રેમ રાખો. હે બસ પ્રેમ પરમાત્માનું સ્વરૂપ છે. ફરી પ્રશ્ન થાય છે કે આહારના વિષયમાં કઈ બાબતમાં ધ્યાન લેવા જેવી છે? બરાબર. તો જવાબ આપતા કહે છે કે આહાર મનને પ્રભાવિત કરે છે, તેથી કોઈ પણ પ્રકારના આધ્યાત્મિક અભ્યાસ માટે શાકાહાર અનિવાર્ય રૂપે જરૂરી છે. કેમ કે એનાથી મન સાત્વિક, શુદ્ધ અને સંતુલન બને છે. તો પ્રશ્ન ફરી સાધક કરે છે કે આચારના કયા નિયમોનું પાલન સાધકે કરવું જોઈએ? બરાબર. તો જવાબ આપતા કહે છે કે આહાર, નિંદ્રા અને વાણીમાં મધ્ય માર્ગનું અનુસરણ. બેસ્ટ વાત છે. જેવી રીતે શ્રી રામકૃષ્ણ પરમહંસની જેમ ઈશ્વર સાથે વાત કરી શકાય ખરી? આ પ્રશ્ન કરે છે કે જેવી રીતે શ્રી રામકૃષ્ણ પરમહંસે ઈશ્વર સાથે વાત કરી હતી, તો આ ઈશ્વર સાથે વાત કરી શકાય ખરી? ત્યારે જવાબ આપતા કહે છે કે જ્યારે આપણે એકબીજા સાથે વાત કરી શકીએ છીએ તો એ જ રીતે હે ઈશ્વર સાથે વાત કેમ ન કરી શકીએ? પણ એ માટે વિશુદ્ધિ, મનોબળ અને ધ્યાના અભ્યાસ જરૂરી છે. ફરી પ્રશ્ન કરે છે કે મને તો બધે જ દુઃખ જ કેમ દેખાય છે? તો જવાબ આપતા કહે છે કે માણસ જો સુખરૂપ પોતાના આત્માને વિવેકથી જાણે તો એના જીવનમાં જરા પણ દુઃખ રહે નહીં. મનુષ્ય એટલા માટે દુઃખી થાય છે કે જે ક્યારે પણ આત્મા નથી એવા શરીરને હું માને છે, આ ભ્રમને લીધે દુઃખ ઉત્પન્ન થાય છે. દુઃખો દૂર કરવાનો સાચો અને અસરકારક ઉપાય આત્મ સાક્ષાત્કાર છે. મનોનાશથી દુઃખનું અસ્તિત્વ સમાપ્ત થઈ જાય છે, કારણ કે સુખ દુઃખનું કારણ તો મન છે. ફરી પ્રશ્ન કરે છે કે ધ્યાનમાં ઉતાર ચઢાવ કેમ થાય છે? ત્યારે જવાબ આપતા કહે છે કે આવું સત્વ, રજસ અને તમસ એ ત્રણ ગુણોની પ્રવૃત્તિને લીધે થાય છે. તો ફરી પ્રશ્ન છે કે મન અંતર્મુખ કેમ થતું નથી? ત્યારે જવાબ આપતા કહે છે કે અભ્યાસ અને વૈરાગ્યના વારંવાર પ્રયત્નથી અંતર્મુખ થાય, ધીમે ધીમે થાય. મન બીજાના ખેતરમાં ચોરી છુપીથી ઘાસ ચરવાની આદતવાળી ગાય જેવું છે, જેને એનો માલિક ઘરમાં ગમે તેટલા લીલા ઘાસથી, સારા ખોરાકથી લલચાવે, પણ જ્યાં ત્યાં ભટકવાની જૂની ટેવથી ગાય બીજે ભાગી જાય છે. માલિક વારંવાર ગાયને ઘેર ઘાસ ખાવા લલચાવ્યા કરે તો ધીમે ધીમે ગાય બહાર ભટકતી બંધ થાય છે. તેમ મનને અંદરના સુખની ખબર પડી જાય તો એ બહાર ભટકશે નહીં. બરાબર. તો હવે ફરી સાધક પ્રશ્ન કરે છે કે પતંજલિના સૂત્રોમાં ઉલ્લેખાયેલી સિદ્ધિઓનું મૂલ્ય શું? તો ત્યારે જવાબ આપતા કહે છે કે સિદ્ધિઓનું કંઈ મૂલ્ય નથી.
એ આત્મજ્ઞાન, આત્મ સાક્ષાત્કાર માટે વિઘ્નરૂપ છે. ઈશ્વર માર્ગે જનાર સિદ્ધિઓની હે યાચના કરતા નથી. સિદ્ધિઓથી પડતી આવે છે, અહંકાર વધે છે. ફરી પ્રશ્ન કરે છે કે આંતરિક અને બાહ્ય સમાધિમાં શું ફરક છે? ત્યારે જવાબ આપતા કહે છે કે જગત જે છે દેખાતું હોય ત્યારે પણ સત્યને વળગી રહેવું અને અંદરથી કોઈ પ્રતિક્રિયા ન થવા દેવી બાહ્ય સમાધિ છે. એ તરંગરહિત સાગર જેવી સ્થિતિ છે, જ્યારે આંતરિક સમાધિમાં દેહભાન લુપ્ત થાય છે. ફરી પ્રશ્ન કરે છે કે ધ્યાન અને સમાધિમાં ફેર શું છે? શું ફેર છે એમાં? ત્યારે જવાબ આપતા કહે છે કે સભાન માનસિક પ્રયત્નથી ધ્યાન થાય છે. સમાધિમાં એવો મનોયત્ન હોતો નથી. ઓ બેસ્ટ પ્રશ્ન અને ઉત્તર કર્યા છે. તો જય ગુરુ મહર્ષિની જય, સત્ય સનાતન ધર્મની જય.